મારા પરિચયમાં તો બોટાદ જિલ્લા સરપંચ પરિષદ છે એના મહામંત્રી તરીકે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે વિગત?
આવેદનપત્ર આપવાનું કારણ સાહેબ એ છે કે અત્યારે અમારે લીંબડી બોટાદ બ્રાન્ચ કેનલ અમારી ગામડામાંથી પસાર થાય છે. હવે અહીંયા અત્યારે પીવાનું પાણી અને સિંચાઈની પાણીની ખાસ જરૂરિયાત છે. ખેડૂતોએ જે તે સમયે પોતાની યોજના હતી કૂવા બોર, એમાંથી લોકોએ એવડા એમને ઓલું કપાને ઝાડ તલ આવું બધું ઉગાડી દીધું. હવે અત્યારે નર્મદા નહેર નથી આવી અને વરસાદ નથી આવ્યો, એટલે એ બિયારણ ફેલ જાય એવી પરિસ્થિતિ ખેડૂતોની છે. ભાઈ, આ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી લાગણી અને માંગણી એ છે કે તમે તાત્કાલિક આ નહેર ચાલુ કરો તો કરોડો રૂપિયાનું બિયારણ બચી જાય એવું છે. અને આનો ફાયદો અમારે ધારો કે જોરાવરનગર, વઢવાણ, લીંબડી, રાણપુર, બોટાદ, વલીપુર વગેરે વગેરે તાલુકાના ગામડાને જબરજસ્ત ફાયદો થાય એવું છે અને કરોડો રૂપિયાનું બિયારણ બચાઈ જાય એવું છે. એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબે એમને આવેદનપત્ર આપ્યું અને માન્ય મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ હારે વાત થઈ તો અમને 2 દિવસ પછી આવો એવું અમને કીધું છે.
આગામી દિવસોમાં આપનો પ્રશ્ન હલ નહીં થાય તો શું છે?
ન છૂટકે સાહેબ, અમારે તો જો અમારે વિનંતી સિવાય બીજો કોઈ ઉપાય નથી અને ન છૂટકે જો ચાલુ ન થાય તો ખેડૂતોની પાસે આંદોલન સિવાય કોઈ રસ્તો નથી. ન છૂટકે, શોખથી નહીં.